રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, ભોલેનાથ કી જય. મારે ભોળા શંભુને મળવું છે, મારે દિલની વાતો કરવી છે. મારે ભોળા શંભુને મળવું છે, મારે દિલની વાતો કરવી છે. મારે મહાદેવને મળવું છે, મારે દિલની વાતો કરવી છે. મારે મહાદેવને મળવું છે, મારે દિલની વાતો કરવી છે. કોઈ કહે એ તો જટાધારી છે, કોઈ કહે એ તો જોગી છે. એવા જટાધારીને મળવું છે, મારે દિલની વાતો કરવી છે. મારે મહાદેવને મળવું છે, મારે દિલની વાતો કરવી છે. મારે ભોળાનાથને મળવું છે, મારે દિલની વાતો કરવી છે. જેના માથે ગંગાધારી છે, એના સંગે પાર્વતી નારી છે. એવા ગંગાધારીને મળવું છે, મારે દિલની વાતો કરવી છે. મારે ભોળા શંભુને મળવું છે, મારે દિલની વાતો કરવી છે. એને ભાલે ચંદ્ર બિરાજે છે, એના હાથમાં ડમ ડમ ડમરું છે. એવા ચંદ્રેશ્વરને મળવું છે, મારે દિલની વાતો કરવી છે. મારે શિવશંકરને મળવું છે, મારે દિલની વાતો કરવી છે. જેને નંદીની સવારી છે, જેને નંદીની સવારી છે, તે પર્વત પર બિરાજે છે. એવા કેદાર ધામે જાવું છે, મહાદેવના દર્શન કરવા છે. એના કંઠે રુદ્રાક્ષની માળા છે, જેને વિષના પ્યાલા પીધા છે. એવા કંઠેશ્વરને મળવું છે, મારે દિલની વાતો કરવી છે. એવા રુદ્રેશ્વરને મળવું છે, મારે દિલની વાતો કરવી છે. જેના અંગે ભસ્મ જોડી છે, એના સંગે ભૂતોની ટોળી છે. એવા ભસ્મેશ્વરને મળવું છે, મારે દિલની વાતો કરવી છે. મારા ભોળાનાથને મળવું છે, મારે દિલની વાતો કરવી છે. મારે મહાદેવને મળવું છે, મારે દિલની વાતો કરવી છે. ઓમ નમઃ શિવાય. રાધે રાધે. જય શ્રી કૃષ્ણ.